દેશભરમાં લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે. ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં પણ ભાજપ અને કોંગ્રેસ તમામ બેઠકો ઉપર તેમના ઉમેદવાર છે તે જાહેર કરી દીધા છે, પરંતુ આ ચૂંટણી પહેલા એક વિવાદ સર્જાયો છે. રાજકોટથી જે ભાજપના ઉમેદવાર છે પરશોત્તમ રૂપાલા, તેમણે એક નિવેદન આપ્યું અને આ નિવેદનના કારણે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હાલ આપણે અત્યારે રાજકોટના ક્ષત્રિય મહિલા છે જેઓ આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આખું જે આંદોલન ચાલ્યું અને કઈ રીતે આની શરૂઆત થઈ, આગળ શું ક્ષત્રિય સમાજ દ્વારા પગલાં લેવામાં આવશે, કઈ રીતની રણનીતિ હશે, તમામ બાબતે આપણે વાત કરીશું padminiba vala સાથે. આપણે સૌપ્રથમ આ વિવાદ શરૂ થયો ત્યારથી આપણે શરૂઆત કરીએ, લોકોને પણ ખબર પડે કે આખો વિવાદ શું હતો, કઈ રીતે ક્ષત્રિય સમાજ આગળ આવ્યો અને હવે કઈ રીતની રણનીતિ રહેશે. તો આખો જે વિવાદ હતો, જે નિવેદન આપવામાં આવ્યું હતું અને એ શરૂઆત કઈ રીતે થઈ, કઈ રીતે તમારા સુધી પહોંચ્યો આ વિવાદ?
જી, આમાં શરૂઆત એ રીતે થઈ કે ભાઈ પહેલાં તો હું પણ આપને ખબર છે બીજેપી પાર્ટી સાથે જોડાયેલી જ હતી. તો અમે તો રૂપાલાભાઈનો ઘરે ઘરે જઈને પ્રચાર કરતા હતા અને અમારે નરેન્દ્ર મોદીભાઈને જીતાડવાના હતા, રૂપાલાભાઈને પણ જીતાડવાના હતા. રૂપાલાભાઈ સાથે કોઈ પર્સનલી મારે કોઈ મેટર એ ટાઈમમાં હતી જ નહીં. પછી અમારે બ્રેક આવ્યો હતો પંદર દિવસનો કે ભાઈ ચૂંટણી હજી પાછળ છે તો થોડોક બ્રેક લઈ લઈએ. વચમાં આ રૂપાલાભાઈ આવું બોલ્યા અને વચમાં એ પોઈન્ટ આવ્યો. પછી મને ધીમે ધીમે રાજપૂત ક્ષત્રિય સમાજમાંથી વિડીયો આવવા માંડ્યા કે Padminiba આવી રીતના આવું બોલ્યા છે રૂપાલાભાઈ. મેં કીધું ઠીક છે, તો આ તો ન જ બોલવું જોઈએ. એટલે પછી અમારો વિરોધ ચાલુ થયો અને અમે હું પણ બોલી અને પછી ધીમે ધીમે બધું વધતું ગયું. પછી એક રાજકીય લેવલે બેઠક કરવામાં આવી આપણે ગોંડલ.
હમ
તો હજી એક આપણે એ પણ કહી દઉં કે જયરાજભાઈ એ મારા કોઈ દુશ્મન નથી, મારા મોટા ભાઈ છે, હતા અને રહેશે જયરાજભાઈ. એટલે જયરાજભાઈ સાથે પર્સનલી નથી, જયરાજભાઈ એક નતા ત્યાં રાજકીય, ત્યાં બીજા પણ અમારા ઘણા બધા રાજકીય ભાઈઓ બેઠા હતા. તો એક અમને ત્યારે કંઈક ને કંઈક અમને એવું હતું કે ના ભાઈ બેનું દીકરીઓની લડાઈ છે તો રાજકીય જે લેવલે અમારા ભાઈઓ બેઠા છે એ અમારા માટે બોલશે અને અમને સપોર્ટ કરશે. ત્યારે અમને એક આશાની કિરણ બંધાણું હતું. અને આપ ત્યારના વિડીયો પણ જોયા જોતા જશો કે અમે એવું કહેતા હતા કે ના હવે આપણું વાંધો નહીં આવે. તો ત્યારે પણ અમને રિઝલ્ટ ન મળ્યું, ત્યારે પણ એક વિરોધાભાસી અમારી સાથે થઈ ગયું.
એક મિનિટ રોકું છું, કારણ કે જે એ બેઠક થઈ ત્યારે મીડિયાની વાત કરીએ કે પછી દરેક જગ્યાએ ચર્ચા એવી હતી કે હવે છે ને આ આંદોલન શાંત થઈ જશે કે સમાધાન થઈ જશે, કારણ કે પરસોત્તમ રૂપાલાએ ત્યાંથી માફી માંગી લીધી.
જી જી જી
પછી જયરાજભાઈ દ્વારા કહેવામાં આવ્યું કે ભાઈ હવે અહીંયા પૂર્ણ વિરામ અને હવે જેને પણ વિરોધ હોય તમે સરનામું આપજો, તમે તમારું લોકેશન આપજો, ત્યાં આવશે. અને એ જ સમયે એ દિવસ પછી Padminiba વાળાનો આવે છે કે તમે સમય આપો.
જી.
તો આખી ઘટના શું હતી આ?
જી, અમને બીજો કોઈ ગુસ્સો નહોતો. પછી જે વિડીયો આવ્યો હતો કે તળિયા ને નળિયા વગરના, તો એક સ્વમાન તો સૌને વાલું હોય. આજે અમે બધા અમે પણ કેપેબલ લોકો જ છીએ, અમે કોઈ એવા નથી કે અમે અમારા ઘરના રોટલા ખાઈએ છીએ. તો જે એ નિવેદન આવ્યું એમાંથી અમને બહેનોને દુઃખ થયું. ભલે જયરાજભાઈએ ડિસિઝન લઈ લીધું હતું તો અલગ વાત છે, એ નહોતું જ લેવાનું, પણ જે વિડીયો આવ્યો ભાઈનો એનાથી અમને દુઃખ પહોંચ્યું હતું કે ભાઈ તળિયા નળિયા વગરના, તો તળિયા નગર નળિયા વગરના કદાચ હોય તો સૌ સૌના ઘરના પોતે રોટલા ખાય છે. ત્યારે થોડુંક બધા બહેનોને દુઃખ લાગ્યું હતું અને બધાના મને ફોન આવતા હતા કે બેન આવું થયું છે, આવું ન થવું જોઈએ. એટલે થોડુંક અમારે પછી પછી અમારે અમે પ્રેસ કોન્ફરન્સ કરી અને પછી અમારો ગુસ્સો અતિશય ઉગ્ર થઈ ગયો હતો કે જો બેનું સમ બેનું દીકરીઓના સન્માન માટે પણ તો જો તમે નથી ઊભા રહી શકતા તો પછી અમારે તમારા બધાનું કામ પણ શું છે? જી
એટલે આ જે કહી શકાય કે જયરાજભાઈ સામે કોઈ બોલી ન શકે, પરંતુ તમે એ વખતે બોલ્યા કે તમે સમય આપો ને પછી આખું આ આંદોલન છે તે ઊભું થઈ ગયું, દરેક જગ્યા પર ઊભું થયું. પરંતુ ખાસ રાજકોટની વાત કરવામાં આવે, કારણ કે પરસોત્તમભાઈ ઉમેદવાર રાજકોટના છે, તમે પણ રાજકોટના છો, તો આ આખો વિરોધ કઈ રીતે શરૂ થઈ ગયો પછી?
જી, એવું નથી જયરાજભાઈની, હું તો સ્પષ્ટ વ્યક્તિ છું. મને કોઈ સત્તા, ટિકિટ કે રૂપિયો મારી માટે કોઈ માન્ય જ નથી રાખતું. મારી માટે એક સત્યની લડાઈ, અને મારી આ એક લડાઈ નથી, મેં અન્ય ઘણી બધી લડાઈઓ આપી છે. તો જયરાજભાઈનું એક મારા માટે ટાર્ગેટ નથી કે જયરાજભાઈ એક જ, જે પણ વ્યક્તિ ખોટા હોય એને હું સામું કહેવાની એક મારી ઓલી ધરાવું છું કે હું કહું એને. એટલે પછી જે બધું થયું એ બધી અમારે આ રીતના જ થયું કે ભાઈ અમે સત્યની લડાઈ લડશું અને હજી પણ લડશું.
એ પછી ઘટના જોઈએ તો ગામે ગામ પોસ્ટરો લાગી ગયા, અનેક જગ્યાએ ગુજરાતમાં ભાજપના લોકોને પ્રવેશ કરવો નહીં.
જી,
એટલે આ જે આખી લડાઈ હતી પરસોત્તમ રૂપાલાની, એ હવે બીજા ઉમેદવારોને પણ નડી રહી છે. જામનગરની વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાક દિવસથી જામનગરોમાં પણ ભાજપની સભા નથી થવા દેતા. તો તમને લાગે છે કે હવે આ વિરોધ ખાલી પરશોત્તમ રૂપાલા પૂરતો નથી રહ્યો?
ના, એવું નથી. આમાં તો અમારે તો પરસોત્તમ રૂપાલાભાઈ એક જ વ્યક્તિ ટાર્ગેટ છે.
હમ
હું એ પણ બધા સમાજને કહેવા માંગુ છું કે આમાં કોઈ રાજકીય લેવલ નથી, રાજકારણ મહેરબાની કરી ન લઈ આવો. આ અમારા બેનું દીકરીઓની લડાઈ છે, તો બેનું દીકરીઓની લડાઈમાં પ્લીઝ રાજકારણ ન લઈ આવો. આમાં બીજેપી પાર્ટી, કોંગ્રેસ પાર્ટી કે આમ પાર્ટી પ્લીઝ કોઈ આમાં વચ્ચે ન આવે. ખાલી અમારા બહેનોની સ્વાભિમાનની લડાઈ છે અને ફક્ત ને ફક્ત રૂપાલાભાઈ જ ટાર્ગેટ છે.
હમ
બીજા કોઈ પણ બીજેપી પાર્ટીના કોઈ આગેવાનો હોય અથવા તો કોંગ્રેસ પાર્ટીના કોઈ સાથે અમારે લેવા દેવા નથી. અમારી લડાઈ ફક્ત ને ફક્ત રૂપાલાભાઈ જ સાથે જ સીમિત રહેશે. જી
પરંતુ તમે જે રીતે કહો છો, તમે જે રીતે વિરોધ નોંધાવી રહ્યા છો, એક તરફ તમારો વિરોધ છે, ગઈકાલે જ ક્ષત્રિય સમાજનું મહાસંમેલન રાજકોટમાં થઈ ગયું અને આજે પરસોત્તમ રૂપાલા મોરબીમાં પ્રચાર કરી રહ્યા છે, એના બે દિવસ પહેલાં રાજકોટમાં પ્રચાર કરી રહ્યા છે.
જી
એમણે એક શાયરીના અંદાજમાં એક વાત પણ કહી હતી, કદાચ તમે સાંભળી હોય તો.
જી,
આટલો રોષ છે છતાં એમનો જે મિજાજ છે એ હજી એનો એ જ છે.
એ જ વાત છે કે રૂપાલાભાઈમાં હજી પણ ગંભીરતા નથી, કે હજી પણ અફસોસ જેવું નથી. એને એક નારો પણ લગાડ્યો હતો કે ભાઈ જય ભવાની, કેમ કે અમારે બહેનોની એક જય ભવાની અમે એક શક્તિ કહેવાય દરેક સમાજની બહેનો, અમારા સમાજની બહેનો નહીં, એટલે અમે જય ભવાનીના નારા લગાડતા હોય છે.
હમ
એટલે એને એવું બોલ્યા હતા કે જય ભવાની કોંગ્રેસ જવાની. તો રૂપાલાભાઈને હું મેસેજ આપવા માગું છું, હવે તો ગંભીરતા તમે દાખવો કે તમે શું કામ આવા નારા, હજી તમે દિવસે દિવસે અમારી પાસે માન ઘટાડતા જાઓ છો.
હમ
અમને હજી પણ એમ નથી થતું કે રૂપાલાભાઈને માફી તો અમે આપવાના જ નથી, પણ છતાંય હજી જે અમને એમ થાય કે હશે હશે અમે કદાચ કરવા જઈએ તો અમારે થતું નથી, કેમ કે દિવસે દિવસે રૂપાલાભાઈ બોલે છે જેવું.
હમ પણ એ દિવસ જે શાયરીવાળો વિડીયો આવ્યો એના બીજા દિવસે રાજકોટમાં એમણે પ્રચારમાં બેટ લઈને પણ નીકળ્યા, તો આ શું કોઈ સંકેત છે?
જી, હવે એ તો એમને ખબર, બરાબર. અમે તો એમનો વિરોધ કરવાના છીએ, કર્યો જ તો તે દિવસે પણ એની અમે સભામાં ગયા હતા, પણ અમારી અટકાયત કરવામાં આવી હતી, ઓલા ઢોરની જેમ અમારી અટકાયત કરવામાં આવી હતી, આતંકવાદીઓની જેમ, કે અમે કંઈક મોટા કોઈક લૂંટારા હોય કે એવી રીતના અમારી સાથે વર્તન કરવામાં આવ્યું હતું, તો એ ન થવું જોઈએ.
હમ હમ
અને અમે તો એવું જ ઈચ્છશું કે રૂપાલાભાઈ નહીં, કોઈ પણ વ્યક્તિને ટિકિટ આપો, પણ રૂપાલાભાઈ તો આજે પણ નહીં ને કાલે પણ નહીં.
ગઈકાલે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાયું, એની પહેલાં ધંધુકામાં પણ યોજાયું, ગામે ગામ અત્યારે સભાઓ થઈ રહી છે. પણ જે મૂળ તાત્પર્ય જે કહેવું કે ગઈકાલે બધાને એવી એક આશા હતી કે એક ડિસિઝન આવશે મોટી સંખ્યામાં.
જી, એ તો હું પણ એક મૂંઝવણમાં છું કે કાલે ગામો ગામથી પબ્લિક આવી હતી, એક પોતાના પેટ્રોલ બારી બારીને ઘડી ઘડી પબ્લિક બિચારા પોતાના કામ ધંધા મૂકીને અહીં આવી રહી છે, તો એ આશાના કિરણ સાથે આવતા હોય કે કંઈક ને કંઈક ડિસિઝન આજે આવશે. લડાઈ બે દિવસની હોય, ચોવીસ કલાકની હોય, અડતાલીસ કલાકની હોય, કાંઈ લડાઈ વીસ વીસ પચીસ પચીસ દિવસની, મહિના મહિના બે બે ત્રણ ત્રણ મહિનાની લડાઈ. તો એક રાજકોટ જે અહીંયા મેઇન પોઈન્ટ છે, તો રાજકોટમાં જેલમાં અમે જઈએ છીએ, બારે અમે નીકળીએ છીએ, ઉપવાસ આંદોલન અમે કરીએ છીએ, બીજા બધા ખાલી સ્ટેજ શો કરી રહ્યા છે. અને એટલે અમને ખાલી એ થાય છે કે તો રિઝલ્ટ અમારે કે દિવસે લઈ આવવાનું છે. હજી એમ કહે છે કે હજી લાંબી લડાઈ, લાંબી લડાઈ, તો રિઝલ્ટ અમારું પછી શૂન્ય આવી જશે, તો અમારે શું સમજવાનું છે?
હમ હમ કારણ કે બે દિવસ પછી.
અમે એક આશા સાથે બેઠા છીએ કે અમારું રિઝલ્ટ આવે, પણ ત્રણ મહિનાની લાંબી લડાઈમાં તો ભાઈ આમાં એવું હોય, પહેલાં પાંચસો જોડાય, ધીમે ધીમે ચારસો થઈ જાય, ધીમે ધીમે ત્રણસો થઈ જાય, પછી કાલ સવારે હું એકલી થઈ જાઉં.
હમ
મારે તો સામાન્ય લડાઈ લડવાની છે. એટલે હું પણ પોતે કન્ફ્યુઝ છું કે કાલે આટલું બધું પબ્લિક ભેગું થયું તો રિઝલ્ટ કાંઈ શૂન્ય બરાબર મને લાગ્યું,
હમ કારણ કે કોઈ જાહેરાત ન થઈ આગળની રણનીતિ.
કોઈ જાહેરાત ન થઈ એવું એવું છે. મને જો સંકલન સમિતિ મને કોઈ મિટિંગમાં અટેન્ડ નથી કરતી, હું ખુલ્લું જ કહું છું, મને કોઈની બીક નથી. તો શું કરવાના છે પાર્ટ ટુમાં એ હજી મને નથી ખબર, પણ મેં પણ એમને એમનું માન રાખીને મેં પણ કહી દીધું છે કે ભાઈ પાર્ટ ટુ હજી ચાલુ થશે. હવે પાર્ટ ટુમાં શું છે એ મને નથી ખબર, એ કરે કે ન કરે, પણ અમે તો કરવાના જ છીએ. જ્યાં પણ રૂપાલાભાઈની સભા થશે અમે સભા યોજવા નહીં દઈએ, અમે રોડ ઉપર આવશું. પાંચ હજાર લોકો એવા છે કે જે ગોળી ખાવા તૈયાર છે, મરવા પણ તૈયાર છે, અને અમે રોડ આંદોલન કરશું ને જેલ આંદોલન પણ કરશું, બરાબર છે. હવે એવું નથી કે સંકલન સમિતિ કહેશે એટલું જ અમે કરશું.
કેમ કે મને તો કોઈ મિટિંગમાં અટેન્ડ નથી કરતા, અમે બધા સાથે જ છીએ અને સાથે જ રહેશું. પણ જે આપનો પ્રશ્ન છે કે ભાઈ પાર્ટ ટુ છે એ મને કાંઈ ખબર નથી કે પાર્ટ ટુમાં શું કરવાના છે, એટલે હું અત્યારે મારું આ કહી રહી છું.
એટલે જે આ અસ્મિતાની લડાઈ છે એ અસ્મિતાની લડાઈમાં હવે padminiba રાજકોટમાં તેમની રીતે આગળ નીકળશે આ વિરોધ માટે.
જી ચોક્કસ, ચોક્કસપણે હું પણ નીકળીશ ને મારો સમાજ પણ નીકળશે કે સ્વમાનની લડાઈ છે એ તો લડવાની જ છે ને લડશું, એટલે એ તો અમારો વિરોધ ચાલુ જ રહેશે.
ગઈકાલે તમે સ્ટેજ પરથી એક વાત કરી કે પોચું પોચું બોલવાનું, પણ તમે જે પોચું બોલો છો એ પણ આક્રમકથી આવે છે, તો આક્રમકથી બોલશો ત્યારે શું હાલત થશે?
એ તો ભાઈ જે હું પરિણામની ચિંતા જ નથી કરતી કે કાલ મારું સવારે જે પણ થાય, હું કોઈ પરિણામની ચિંતા નથી કરતી, પણ લડત એવી દઉં છું કે એકવાર ઇતિહાસ રચાય. લડત તો દીધી ને, અને મને તો મને મારી પોતા ઉપર વિશ્વાસ છે કે ના, રિઝલ્ટ આવશે સો ટકા. કેમ કે અમારે સત્યની લડાઈ હોય છે, અમે ખોટી લડાઈ દેતા નથી, ખોટા માણસો સાથે હું રહેતી પણ નથી અને એ લોકોને સાથ પણ નથી આપતી. એટલે હું મને જ્યારે પણ સ્પીચ આપવામાં આવે છે, જો કે રોકવામાં જ આવે છે, ચોખ્ખું કહી દઉં છું, તો શું કામ રોકવામાં આવે છે શું એ હું પૂછવા માગું છું કે શું કારણ છે?
શું કારણ?
જો સમાજ આપણે એક થઈને લડાઈ આપવાની છે તો સત્યની લડાઈ આપવાની છે, અને આંદોલન કરીએ છીએ તો પૂરું જ કરીએ ને પોચું પોચું બોલો, મોરું મોરું બોલો. બે ત્રણ હું હજી તો ત્યાં ગઈ હોય ત્યાં સુધી તો ચારથી પાંચ ચિઠ્ઠીઓ આવી જાય છે.
હમ
મહિપાલસિંહભાઈ ઊભા થાય તો ચિઠ્ઠીઓ આવી જાય બે બે મિનિટમાં. રાજ શેખાવતભાઈને ચિઠ્ઠી આ સ્પીચ આપવા ન દીધી, યુવરાજભાઈને નથી.
હા, કાલે બે જણને નથી સ્પીચ મોકલી.
ભલે એમ કહે છે કે રાજકીય માણસો છે તો એને તો રાજીનામું આપી દીધું છે, પણ સમાજમાં પણ છે ને એ લોકો, સમાજમાં પણ છે એ લોકો.
હમ
અત્યારે તો બધું મૂકી જ દીધું છે બધાએ. તો એવું ન હોય કે ભાઈ કોઈ પોલિટિક્સ સાથે જોડાયેલા હોય તો એને સમાજમાં આવવાનો હક નથી. સમાજમાં એ લોકો બહાર આવીને બોલ્યા છે ને, બોલ્યા જ છે ને.
હમ
રાજ શેખાવતભાઈએ તો રાજીનામું પણ આપી દીધું છે બીજેપી પાર્ટીમાંથી. અને બધાય જો પોતાના ભવિષ્યનો વિચાર કરતા હોય, કાલ સવારે સમાજ એક છે, એક રહેવાનો છે, પણ જો ગંદુ રાજકારણ આમાં રમાશે તો હું એ લોકોના મોટા કાળા કરવાની છું. હું કોઈને મૂકીશ નહીં.
હમ
જો આમાં ગંદુ રાજકારણ આવ્યું, આ મારા બેન દીકરીની સ્વાભિમાનની લડાઈ છે, અને આમાં જો અંદરખાને કાંઈ પણ થતું હશે તો હું કોઈને બક્ષીશ નહીં.
એટલે આ વાક્ય પદ્મિનીબાને આશંકા છે કઈ, કેના લીધે આવી રહ્યું છે?
શંકા હજી સુધી નથી મને, પણ કાલ જે થયું અને હજી એમ થાય છે કે હજી ફોર્મ ભરી લેશે રૂપાલાભાઈ કાલે, તો લડાઈ તો રાજકોટમાંથી દેવાની છે. તો રાજકોટમાં અમારે શું જેલમાં અમારે જ જવાનું? આખો સમાજ શું રોજ રાજકોટમાં રહેશે? આખો સમાજ આવીને ઊભો રહેશે? કાલે જે માણસ ભેગું થયું હતું એ રાજકોટમાં આવશે, દરરોજ આવશે, તો અહીંયાની લડત તો અમને જ અમારે જ આપવાની છે ને. તો એ શું રાજકારણ રમાઈ રહ્યું છે, મને હાથો બનાવે છે, શું કરે છે, કાંઈ ખબર નથી પડતી.
બેન, તમે ગઈકાલે સ્ટેજ પરથી એક એવી એક વાક્ય કીધું હતું કે અમે એફિડેવિટ કરેલા ભા કે સિંહ નથી, તો આ વાક્ય કહેવાની પાછળનું કારણ શું હતું આખું?
જી, એટલે એવું નથી કે જો અમે અમારી સ્વમાન છે, અમે અસલ બા છીએ, કે જે અત્યારે બા ને સી પણ લગાડતા હોય છે ઘણા, તો એ ભલે લગાડે, અમને કોઈ પ્રોબ્લેમ નથી, લોકશાહી છે, એ હું કહેવા નથી માગતી. પણ મારું કહેવાનું એમ છે કે અમે લડત જે દઈ છીએ સાચી જ દઈ છીએ, સત્યની દઈ છીએ અને અમારું લોહી સાચું છે.
ગઈકાલે અન્ય સમાજનો પણ તમને ટેકો હતો, અન્ય સમાજના લોકો પણ આવ્યા હતા.
જી
દલિત સમાજની વાત કરવામાં આવે, એમણે પણ તમને ટેકો આપી દીધો, પરંતુ વાત કરીએ તો ક્યારેક એવી પણ ઘટનાઓ બને છે કે એમની સાથે પણ ક્યારેક અન્યાય થાય છે. અત્યારે એ લોકો તમારી સાથે ઊભા છે, તો ભવિષ્યમાં આગળ ક્યારેક એમની સાથે પણ આવું થશે તો પદ્મિની બાવાળાનું સ્ટેન્ડ રહેશે?
જી, ચોક્કસ ચોક્કસ પડે, ચોક્કસપણે દલિત સમાજ અને બીજા અન્ય સમાજ જે પણ અમારી સાથે ઊભા રહ્યા છે ને, જિંદગીમાં એ લોકોનું હું ખુદ હું વ્યક્તિગત કહું છું કે એ લોકોનું ઋણ હું નહીં ભૂલું. અને અડધી રાતે મને ફોન કરશે તો હું દલિત સમાજ સાથે અને બીજા સમાજ સાથે અડધી રાતે ઊભી રહીશ. અને ત્યારે હું જો મારો જવાબ ના આવે ત્યારે એ લોકો એમ કહી દે કે padminiba ક્ષત્રિયના દીકરી નથી.
હમ અત્યારે અમે રાજકોટમાંથી આવતા હતા તો ઘણી બધી જગ્યાએ એવા બેનર રાખ્યા લાગ્યા હતા કે રાજકોટ છે મક્કમ ને રૂપાલા સાથે અડીખમ.
જી જી,
તો હજી રાજકોટમાં એવો જ માહોલ છે, રૂપાલા સાથે અડીખમ છે રાજકોટ?
ના ના ના, અઢારે વર્ણો અમારી સાથે છે, પણ જે અમારે લડત આપવાની છે ને એ અમે આપી નથી શકતા. કે જે વિરોધ કરીએ તો આમાં તો શું છે, મરો કા મારો. તો અમે સરકારને નજરમાં રાખીને આપતા હતા કે અત્યાર સુધી અમે શાંતિથી આંદોલન કર્યા, શાંતિથી બેઠા, તો હવે જરૂર પડશે તો રોડ ઉપર પણ આવશું અને કંઈ પરવા નહીં કરીએ અમે અમારા પોતાની. અને એવા કેટલા બધા ભાઈઓ તૈયાર છે, બહેનો પણ તૈયાર છે, તો અમારે એ ન કરવું પડે એની પહેલાં રિઝલ્ટ આવી જાય તો સારું છે, નહીંતર લડત તો ચોખ્ખાપણે અમે આપશું જ.
હમ ગઈકાલે મહિપાલસિંહે પણ વાત કરી હતી કે એમણે જ્યારથી ગુજરાતમાં એન્ટર થયા ત્યારથી પ્રશાસન છે તેમની પર સતત નજર રાખી રહી છે. તો આવું padminiba સાથે થાય છે કે નજર રાખવામાં આવતી હોય, શું કરે છે?
જી જી, મારી જી હા, મારી ઉપર પણ નજર રાખે જ છે કે હું જ્યાં પણ જાઉં છું ત્યાં પોલીસ આવી જ જાય છે અને ચોક્કસપણે નજર રાખે છે મારી ઉપર.
હમ તો આ રીતની આટલી નજર રાખી રહ્યા છો એમના દ્વારા, તો તમને લાગે છે કે આગામી સમયમાં તમે જે રીતે વિરોધ કરવા માંગો છો એ રીતે થશે?
જી, અમે તો ટ્રાય કરશું અને ચોક્કસપણે અમે વિરોધ સો ટકા કરશું અને લડત પણ આપશું જ, જે પણ થાય એનું અમે પરવા નથી કરતા.
હવે આવતીકાલનો દિવસ એક મહત્ત્વનો દિવસ છે, કારણ કે તમે જે રીતે કહો છો અસ્મિતાની લડાઈ છે અને એક તરફ રૂપાલા ફોર્મ ભરવા જવાના છે, તો આ ઘટનાને તમે કઈ રીતે જોશો?
જી જી,
શું તમે વિરોધ કરવા જશો?
એટલે એ જ અમારે આજે મિટિંગ છે અને મારે સમાજ સાથે રહીને કામગીરી કરવાની છે. એટલે આજે શું મિટિંગમાં ચર્ચા થાય છે તો જો બહાર નીકળવાનું થશે, અમે તો નીકળેલા જ છીએ, આપ કદાચ બધું જોતા જ હશો કે અમે તો રોડ ઉપર આવેલા જ છીએ અને આવશું, જેલની પણ અમે તૈયારી રાખશું, મરવાની પણ તૈયારી રાખશું, ગોળી ખાવાની પણ તૈયારી રાખશું અને લડત અમે પૂરી આપશું. અને જો કાલ શું થાય છે, નહીંતર અમે બહાર પણ નીકળશું.
પણ તમે જે રીતે બહાર નીકળવાની વાત કરી રહ્યા છો તો એવું પણ બને ને કે પહેલાંથી અટકાયત થઈ જાય, કેમ કે કાલે જે સંમેલન હતું તો જે રાજસ્થાનથી ગોગામેડીના જે પત્ની હતા એમની અરવલ્લીમાં અટકાયત થઈ ગઈ.
જી જી એ જ પ્રોબ્લેમ છે કે અમે એ રીતે લડત આપી જ નથી શકતા કે જે અમારે લડત આપવી છે. તો આટલું બધું થવા છતાં ભાઈ અમારા મોદી સાહેબને પણ હું એ મારો મેસેજ એમની પાસે જાય કે ભાઈ આપ બહેનો માટે હંમેશા તત્પર છો, તો અત્યારે તો અમારા સમાજની લડાઈ છે, તો કેમ અમારી સાથે આટલો બધો અન્યાય થાય છે? આટલું આટલું અમે છેલ્લા વીસ દિવસથી લડીએ છીએ, પણ છતાં એનું હજી સુધી રિઝલ્ટ નથી. એ એક મોટો અફસોસ અમને. મોદીભાઈને પણ ક્યાંક ને ક્યાંક આ બીજેપી પાર્ટી એમાં ઠપકો બહુ એને લાગશે બીજેપી પાર્ટીને, કે જો આ ચૂંટણીમાં રૂપાલાભાઈ આવશે તો ઠપકો મોટા પાયે ઓલ ઓવર ગુજરાત નહીં, હવે તો રાજસ્થાન અને બધી જગ્યાએ આ પહોંચી ગયું છે બહાર ઓલ ઓવર ઇન્ડિયામાં. તો ક્યાંક ને ક્યાંક આમાં બીજેપી પાર્ટીને ઠપકો ન લાગે એક વ્યક્તિ માટે, એક રૂપાલાભાઈ માટે. જી
ગઈકાલે ઘણા બધા વક્તાઓએ કીધું કે હવે પાર્ટ ટુ, તો હવે પાર્ટ ટુ શું?
જી હવે એ તો પાર્ટ ટુ શું હશે? અમારું તો એક છે, પાર્ટ ટુ એટલે રોડ ઉપર આવવાનું, બરાબર છે? અમારા માટે જ્યાં સુધી અમારે પહોંચાશે અમે કરશું, જેલમાં જશું, બધું કરશું. પણ હવે પાર્ટ ટુ એ લોકોનું હજી મને કોઈ મિટિંગમાં અટેન્ડ નથી કરતા હજી સુધી, એ ખ્યાલ આવશે પછી શું હશે.
જે આ આંદોલન થયું એના થોડા મહિના પહેલાં padminiba ભાજપમાં પણ જોડાયા હતા, તો અત્યારે આ આંદોલનને શાંત કરવા માટે ભાજપ તરફથી પદ્મિનીબાને કોઈ ઓફર મળે કે ભાઈ તમને પદ આપી દઈશું અમે?
જી ના, મને એ કોઈ દિવસ કોઈનો ફોન આવ્યો નથી. મને બીજી બધી ઘણી ઓફરો અમુક એક બેની આવી હતી, પણ મેં ચોખ્ખાપણે મેં સ્પીકર બાજુ ફોન રાખું છું, પણ મારે કોઈ મારે કુદરતની દયા છે, હું આ કામ કરવા માટે આવી છું ને તો એક સત્ય સાથે જ હંમેશા હું લડું છું, એ જ લડત હું આપીશ. એટલે કોઈ ઓફર હું મને આ ભાજપ તરફથી નથી આવી, મને કોઈ નાના કાર્યકર્તાનો પણ મને બીજેપી પાર્ટી તરફથી ફોન નથી આવ્યો અને મેં પણ નથી કર્યો, કેમ કે બીજેપી પાર્ટી આમાં આવતી નથી, આમાં ફક્ત ને ફક્ત રૂપાલાભાઈ આવ્યા છે. તો બીજેપી પાર્ટી કે કોંગ્રેસ પાર્ટી કે આમ પાર્ટી, શું કામ રાજકારણ વચમાં લઈ આવીએ ભાઈ કોઈ એક વ્યક્તિ માટે? અને હું તો એ જ કહું છું કે કોઈ રાજકારણમાં આમાં રોટલા ન શેકતા, અમારા બહેનો દીકરીઓની હાઈ લાગી જશે. અને સમાજમાં પણ કદાચ હું એમ કહું છું બધા માણસો સરખા નથી હોતા, સમાજમાં પણ કોઈ એવા વ્યક્તિઓ ન નીકળતા કે આમાં પોતાના રાજકારણના રોટલા શેકો, તો મને ખબર પડશે તો એના મોઢા હું કાળા પહેલા કરીશ. જો આમાં કોઈ બે પાંચ પૈસામાં કમાણા રોટલા શેકા તો હું કોઈને બક્ષવાની નથી, મને ખબર પડી તો.
હમ પણ ગઈકાલે તમે જે સ્પીચ આપી એ બહુ ટૂંકી સ્પીચ આપી.
જી
તમે કીધું કે આવી રીતે બે ત્રણ ચિઠ્ઠીઓ આવી જાય, તો શું padminiba સાથે રાજકારણ થઈ રહ્યું છે?
જી હવે એ તો જે કરે છે એ આપ બધા જોવો જ છો, મારે કંઈ બોલવાની જરૂર નથી. આપ મારી આખી જો જોઈ શકતા હશો કે પદ્મિની બાપ તો આંદોલન શેનું, તો હું હું સ્ટેજ ઉપર શું બોલું? એમ કહું કે ભાઈ રૂપાલા ભાઈ અમને માફી, હવે અમે તમને આ શું બોલું શું, હું સ્પીચ આપી છે મારે જે મનથી આપી છે અને જે લડત દઈ છે એ જ અમે સ્પીચ આપી છે. મેં બીજા ત્રીજા વ્યક્તિઓને ટાર્ગેટ કર્યા કે મેં કોઈ બીજા કોઈ આલફેલ શબ્દ હું બોલું છું? તો અમને બધાને સ્પીચ શું કામ નથી આપવા દેતા? યુવરાજભાઈને છે કે અમને છે, એ તો એક બાનું આવી ગયું કે ભાઈ એ લોકો પાર્ટી સાથે. ના ભાઈ, એવું કાંઈ નથી. અત્યારે એ સામાજિક લેવલે છે. રાજ શેખાવતભાઈ છે, યુવરાજભાઈ છે, મહિપાલભાઈ છે, અત્યારે અમે બધા સામાજિક. મેં ખુદ બીજેપી પાર્ટી મૂકી દીધું છે, હાલની તારીખમાં મેં મૂકી જ દીધું છે અને ભવિષ્યમાં મારા સમાજ માટે મારે મૂકવું પડશે તો હું મૂકી દઈશ, બરાબર છે. તો આમાં રાજકારણ નથી આવતું, આમાં ખાલી સામાજિક લેવલ અને રૂપાલાભાઈ અને અમારી બહેનોની લડાઈ છે એ જ છે અને એ જ રાખે. પણ આમાં શું રોટલા શેકાઈ રહ્યા છે એ મને નથી ખબર પડતી.
રાજકારણની તો વાત બરાબર છે, પરંતુ આ જ્યારથી વિવાદ શરૂ થયો તમે અનશન પર ઉતર્યા હતા, આ અનશન હજી ચાલુ છે?
જી જી હા, મારું અનશન હજી ચાલુ જ છે. આજે બારમો દિવસ છે અને મેં તો મેડિકલ રિપોર્ટ પણ કીધું છે કે મારું કરાવી શકો છો, કેમ કે કદાચ ક્યાંક ને ક્યાંક કોકને એવું થતું હોય padminiba આટલું બોલે છે, ચાલે છે, હરે છે, ફરે છે, જમતા નથી તો પણ પણ મને કુદરતી શક્તિ છે, લિક્વિડ હું લઉં છું. કેમ કે ત્યારે મને વચમાં મારી તબિયત બહુ ખરાબ થઈ ગઈ હતી, ત્યારે હું પાણી પણ નથી પીતી, પણ મને ત્યારે બહુ વીકનેસ આવી ગઈ હતી. પછીથી મેં લિક્વિડ લેવાનું ચાલુ કર્યું છે, પણ અનશન અન્નનો દાણો મેં લીધો પણ નથી અને હું લઈશ પણ નહીં જ્યાં સુધી રિઝલ્ટ નહીં આવે ત્યાં સુધી.
પણ તમે જે પ્રકારે વિરોધ અનશન પર ઉતરીને કરી રહ્યા છો, અગાઉ જ્યારે અમદાવાદમાં પાંચ મહિલાઓ છે તેમણે જોહર કરવાની જાહેરાત કરી હતી ત્યારે ક્ષત્રિય આગેવાનો પણ તેમને સમજાવવા માટે આવ્યા હતા કે આ રીતનું પગલું ન ભરાય, આ લોકશાહીની લડત છે.
જી જી
તો તમને આવી રીતે કોઈ ક્ષત્રિય સમાજમાંથી સમજાવવા માટે ના આવ્યા?
ચોક્કસ ના આવ્યા છે. મને વીરભદ્રભાઈ, મહિપાલભાઈ બંને આવ્યા હતા અહીંયા કે ભાઈ અમે તમને જમાડી દઈએ અને અમે આ કરી નાખી. પીટી મામા આવ્યા હતા, પછી આપણે રબારી સમાજ આવ્યો હતો, પછી મુસલમાન સમાજ આવ્યો હતો કે ભાઈ બેન તમે લેવા માંડો.
હમ
ઘણા બધા આવ્યા છે, પણ મને છે ને એટીટ્યૂડ કે મારો પાવર મને આમ બધું દેખાડવું ઓછું ગમે છે, એટલે હું બધું નથી, મને બોલવા જ નથી દેતા. આપ જોવો છો સ્ટેજ ઉપર, નહીંતર કાલે મારે ત્યાં એ પણ કહેવું હતું કે મને ઘણા બધા સમાજો મારી પાસે આવ્યા છે, ઘણા બધા ભાઈઓના મને ફોન આવ્યા છે કે બેન તમે જે લડત આપો છો એમાં પૈસા ટકાથી માંડી કોઈ પણ તમને જરૂર હોય તો અમે ઊભા છીએ.
હમ
તો હું એમ કહું છું ભાઈ પૈસો ટકો આમાં માન મૂલ્ય નથી, ખાલી આપ લોકો અમારી પડખે આવીને ઊભા રહેશો ને એટલે અમારે એક ભાઈઓ એટલે અમારે ઘણું થઈ ગયું. મારી પાસે ઘણા બધા આવે છે, એવું નથી કે નથી આવતા, ઘણા બધા એનો સપોર્ટ મને, સમાજનો સપોર્ટ તો પૂરેપૂરો છે અને અન્ય અઢારે વર્ણોનો સપોર્ટ અમને પૂરો છે. જી
બેન, પણ તમે જે રીતે વાત કરી રહ્યા છો કે બોલવામાં બી અટકાવવામાં આવે છે, પછી ઘણી બધી રીતે તમે રાજકારણની બી વાત કરી કે ક્યાંક ને ક્યાંક રોટલા શેકાતા હોય, પરંતુ તમે જે આ પ્રકારે લડત ચાલુ કરી, તમે જે રીતે મીડિયામાં આવવા તમારું જયરાજભાઈ કે તમે જવાબ આપ્યો, એ પછી તમારો એક ઓડિયો સામે આવી ગયો, તો તમને લાગે છે કે પદ્મિની બાને સાઇડલાઇન કરવા માટે આ બધું ક્યાંક ને ક્યાંક થયું?
જી
એક કેમ કે આ રાજકારણ છે, તમે બી સમજી શકો છો આખી વાત.
જી એ તો જો કદાચ મારી સાથે રાજકારણ થતું હશે તો આજની કાલ તો આવવાનું જ છે.
હું તો રાજકારણમાં સમજતી નથી, મને રાજકારણ રમતા પણ નથી આવડતું, બરાબર છે. હું તો સત્ય છું અને સત્ય સાથે ઊભી રહીશ. એટલે એ હવે જે કરતા હશે એ કરવા દ્યો, એનું કરશે, અમે અમારી લડત આપીએ છીએ.
તો આ લડત પછી padminiba તેમની સામે પણ પડશે, જેમણે સાઇડલાઇન કરવાના પ્રયત્ન કર્યા છે?
સો ટકા સો ટકા મને એવું લાગશે તો હું સો ટકા પડીશ અને સો ટકા કહીશ કે ભાઈ શું કામ અમને રોકો છો બોલવામાં? એક સાઈડ તમે અમને સાથે રાખો છો, એક સાઈડ ચિઠ્ઠી ઉપર ચિઠ્ઠી મૂકો છો, અને તમે જોજો બીજા બધા અડધી અડધી કલાકની સ્પીચો આપે છે. તો અમને પણ હક છે, અમે પણ સમાજના વ્યક્તિઓ છીએ. આજે અપમાન કોઈને ન ગમે. આજે રાજ શેખાવતભાઈનું અપમાન જે થયું કે બે મિનિટ પણ બોલવા ન આપ્યા એને, શું કામ? આજે સમાજના લીધે આવ્યા હતા, સમાજને ટેકો લેવા દેવા આવ્યા હતા અને સમાજના વ્યક્તિ એ છે, યુવરાજભાઈ છે, શું કામ આવું કરી રહ્યા છો? અને સંકલન સમિતિ બરોબર છે, અમે બધાનું માન રાખીએ છીએ, બરાબર છે, અમે બધાની સાથે જ રહીએ છીએ અને સાથે જ રહેવા માગીએ છીએ. પણ એ લોકો શું કામ આવું એમ કહે છે કે ભાઈ રાજકારણમાં છે ને અત્યારે એ પોઈન્ટ નથી ઓલો કરતો, અત્યારે સમાજની સાથે ઊભા છે એ આપણે જોવાનું છે. જી
હવે આ છેલ્લો સવાલ, આવતીકાલે પરશોત્તમ રૂપાલા ફોર્મ ભરી લેશે અને પછી રદ નહીં થાય તો પદ્મિની બાનું સ્ટેન્ડ શું રહેશે, કઈ પ્રકારે વિરોધ કરશે અને જે અસ્મિતાની લડાઈ છે તે કઈ રીતે ચાલુ રાખશે?
જી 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 હવે જો કદાચ રૂપાલાભાઈનું ફોર્મ એ રદ નહીં કરે તો અમે એકે પણ સભા નહીં થવા દઈએ. અને મારી આ એકની લડાઈ નથી, હું ફરીવાર આપને કહી દઉં, આખા સમાજના બહેનોની લડાઈ છે, આખા સમાજની લડાઈ છે. તો અમે આખો સમાજ બહાર આવશું, લડશું. અને હવે અમે પછી જે કહીને કે કાયદાનો વિરોધ, એ અમે હવે જરૂર પડશે તો અમે કરશું સો ટકા. હવે અમે નહીં જોઈએ કે પરિણામ શું આવશે.
જી બિલકુલ, જે પ્રકારે તમે padminiba વાળાને સાંભળ્યા, તેમણે કહ્યું કે હવે તેઓ નહીં વિચારે કે હવે આગળ શું થશે કાયદાની રીતે કે, પરંતુ પણ જે આ વિરોધ છે તે હવે ઉગ્ર થશે. તેમણે ચીમકી પણ આપી દીધી છે. તેમની એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રદ થવી જોઈએ. આવતીકાલે પરશોત્તમ રૂપાલા ફોર્મ ભરવા જવાના છે. જોઈએ હવે આ પ્રકારે કઈ પ્રકારે આખો માહોલ સર્જાય છે, રાજકીય માહોલ કઈ રીતે સર્જાય છે, ક્ષત્રિય સમાજનો રોષ છે, તો શું આ બધું જ ગઈકાલે જે આવતીકાલે જ્યારે ફોર્મ ભરવા જશે ત્યારે તમને જોવા મળશે કે નહીં તે તો હવે આવનારો દિવસમાં જ જોવા મળશે. આ તમામ પ્રકારના સમાચાર Navajivan News પર તમને જોવા મળશે, એટલે જેથી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.